ધ્વની, અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો સુરતના હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી મંદીના કારણે રત્ન કલાકારો હડતાળ પર ઉતર્યા છે. તો કતારગામ દરવાજા પાસેથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે હીરા ઉદ્યોગમાં મંદી અને અનેક પ્રશ્નો જોવા મળી રહ્યા છે, ત્યારે રેલીનું આયોજન, રેલી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. રત્ન કલાકાર અને રેલીની પરમિશન મળી નથી, પરંતુ રેલી કાઢવામાં આવશે. રત્ન કલાકારોને રેલીની પરમિશન ન મળી હોવા છતાં તેઓ રેલી કાઢી રહ્યા છે. રત્ન કલાકારોનો ત્રીસ ટકાનો પગાર વધારો કરવામાં આવે તેવી માંગ સાથે તેઓ અત્યારે હાલ હડતાલ કરી રહ્યા છે. અલગ અલગ માંગણીઓને લઈ અને સરકારને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં કોઈ નિરાકરણ નહીં આવતા આખરે હડતાળ પાડવાની નોબત આવી હોવાનું રત્ન કલાકારોનું કહેવું છે. તો સુરતના હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી મંદીના કારણે રત્ન કલાકારો જે છે તે હડતાળ પર ઉતર્યા છે. કતારગામ દરવાજા પાસેથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, રત્ન કલાકારોની વિવિધ માંગની સાથે હડતાળનું આયોજન, શું છે વિગતો, શું કહેવું છે રત્ન કલાકારો?
બિલકુલ તે ચોક્કસપણે ધોની, સુરત શહેરની અંદર લાંબા સમયથી રત્ન કલાકારોની અલગ અલગ મુદ્દે માંગણીઓ જે છે તે જોવા મળી હતી. સરકારને પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ રજૂઆતનો અંત હજુ સુધી આવ્યો નથી. આખરે જે છે તે આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અત્યારે રત્ન કલાકારો જે છે તે અત્યારે હડતાલ પર ઉતર્યા છે અને અત્યારે મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા છે અને રેલી સ્વરૂપે કતારગામ દરવાજાથી હીરાબાગ સર્કલ સુધી જવાની વાત જે છે તે રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી રહી છે. રત્ન કલાકારો સ્પષ્ટ જણાવી રહ્યા છે કે ત્રીસ ટકા ભાવમાં વધારો કરવામાં આવે અને અલગ અલગ માંગણીઓને લઈને અત્યારે રજૂઆત જે છે તે કરવામાં આવી હતી. જોઈ શકાય હાથમાં પ્લે કાર્ડ લઈ તમામ જે છે પૂરી કરવામાં આવી રહી છે. અલગ અલગ વાતો જે છે તે રત્ન કલાકારો દ્વારા કરવામાં આવી રહી છે અને એક જ વાત કરવામાં આવી રહી છે કે હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોના પાયમાલ અને ઉદ્યોગકારો માલ સામાન થઈ જઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ ભાવમાં વધારો કરવામાં આવે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. શું કહેશો, કઈ રીતની રજૂઆત?
ભાવ વધારો કરવાની અમારી રજૂઆત છે. દર મહિને ને મહિને ભાવ ઘટાડો કરી રહ્યા છે અને કામ પણ હોતું નથી.
કેટલા સમયથી તમે સરકારને રજૂઆત કરો છો, શું જવાબ?
સરકારને રજૂઆત કરી કરીને થાકી ગયા છે. દર મહિને, દર વર્ષે, દર કરી કરીને થાકી ગયા, તોય પણ સરકાર કોઈ ધ્યાન જ દોરતું નથી આમાં.
બિલકુલ, તે જોઈ શકાય છે, સરકારને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ જવાબ જે છે તે સરકાર તરફથી આપવામાં નથી આવી રહ્યો. અને કોંગ્રેસે આ મુદ્દો ઉચક્યો હતો ત્યારે કોંગ્રેસનો પણ રત્ન કલાકારે આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પરંતુ અત્યારે મોટી સંખ્યામાં લોકો જે છે તે અત્યારે રત્ન કલાકારો રેલીની અંદર જોડાયા છે. ત્રીસ ટકા વધારાની માંગ કરવામાં આવી રહી છે. રત્ન કલાકારો આપઘાત કર્યા છે તેમના પરિવારને આર્થિક પેકેજ આપવાની જાહેરાત જે છે તે કરવામાં આવે તેવી માંગ જે છે તે કરવામાં આવી રહી છે. તમે જણાવો તો કઈ રીતની રજૂઆત અને શું કહેશો સરકાર?
અમારે સરકાર શ્રીને એટલી વિનંતી છે, કેન્દ્ર રાજ્ય સરકારને, કે આના ઉપર ધ્યાન દોરે. આ સાઠ વર્ષથી હીરા યુદ્ધ ચાલે છે, એના માટે ક્યારે પણ સરકારે જોયું નથી અને હજી પણ ક્યારે જોશે એની મેં રાહ જોઈએ છીએ. કે માણસોને આભાર તો આપે છે, વ્યક્ત કરે છે કે કરીશું, પણ એનો હજી નિકલતો કેમ નથી? આ તમારા જે નેતાઓને પગાર વધારો, સરકારી મોંઘવારી ભથ્થું ભરો છો, તો આ મોંઘવારી વધી જાય એના માટે સરકાર ફરી ધ્યાન દોરે. નરેન્દ્રભાઈ મોદીને નિમંત્રણ છે, એ લોકોને ખબર છે ગુજરાતના માણસો છે, તો એના માટે જરીક ધ્યાન દોરે. અને આ ત્રીસ લાખ લોકો હીરા ગતિયા છે, એના માટે અત્યારે બેરોજગાર એટલા બધા બની ગયા છે, ત્રીસ ટકા ઘટાડો થઈ ગયો છે કામમાં અને પચાસ ટકા મોંઘવારી વધી ગઈ છે. તો એના માટે મારે નમ્ર વિનંતી સરકારને, કેન્દ્ર રાજ્ય સરકારને કે ગૃહમંત્રીમાં આપણે ગૃહ કેન્દ્ર સરકારમાં જે હીરા ઉદ્યોગમાં ઉપાડ્યો હતો પ્રશ્ન, બરાબર, તે મંદી માટે એનું કંઈક સોલ્યુશન કરે અને એના માટે કંઈક કરે કે મોંઘવારી બધું વધી જાય છે તો સરકાર જરીક રાહત પેકેટ આપે અને શેઠિયા લોકો શેઠિયા કરોડપતિ બનતા જાય છે અને અમે છે રોડપતિ બનતા જાય છે, એના માટે સરકાર ધ્યાન આપે, ત્રીસ ટકા વીસ ટકાનો વધારો કરે, મોંઘવારીમાંથી રાહત મળે અને લોકોને સૌ જીવન જીવે સહર, એના માટે રસ્તો કે કાઢ શકે.
બિલકુલ, તે જોઈ શકાય છે, અત્યારે રત્ન કલાકારો જણાવી રહ્યા છે કે સરકાર પેકેજ જાહેર કરે અને તેમની માંગણીઓ પૂરી કરે તેવી વાત અત્યારે કરવામાં આવી રહી છે. ધ્વની, ચોક્કસપણે રત્ન કલાકારોની અલગ અલગ મુદ્દાને લઈને યુનિયન દ્વારા પણ અવાજ ઉઠાવવામાં આવ્યો હતો, બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, સરકાર દ્વારા કમિટી પણ બનાવવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. અને આખરે અત્યારે આજરોજ હડતાલ પાડવાનો નિર્ણય જે ડાયમંડ યુનિયન દ્વારા લેવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં રત્ન કલાકારો જે છે તે અત્યારે હડતાલમાં જોડાયા છે. અને ચોક્કસપણે કહી શકાય, જો માંગણી પૂર્ણ ન કરવામાં આવે તો આ હડતાલ યથાવત રહેશે તેવી વાત યુનિયન દ્વારા કરવામાં આવી છે. જી.
આભાર સાહિર સમગ્ર માહિતી.